હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. HinaKiran Home Food માં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે કેરીનો ઇન્સ્ટન્ટ છુંદો બનાવીશું, જે ફક્ત 10 જ મિનિટમાં બની જાય છે અને ખૂબ જ સ્વાદિષ્ટ પણ બને છે, જેને તમે થેપલા, પૂરી, રોટલી કે ભાખરી જોડે ખાઈ શકો છો અને આખું વર્ષ સાચવી પણ શકો છો. તો જો તમારે ઝડપથી છુંદો બનાવવો હોય અથવા તો તમે વર્કિંગ વુમન હોવ અને તમારા પાસે કુકિંગ માટે વધુ સમય ન હોય અથવા તો તમારા ઘરે વધુ તડકો ન આવતો હોય, તો તમે આ છુંદાને બનાવી શકો છો. આ છુંદો પણ તડકા છાંયડાના છુંદા જેટલો જ સ્વાદિષ્ટ બને છે. તો ઇન્સ્ટન્ટ છુંદાની આ રેસીપી જો આપને ગમે તો રેસીપીને એક લાઇક આપજો અને વિડીયોને શેર કરજો. તો ઇન્સ્ટન્ટ છુંદો બનાવવા માટે મેં અહીં રાજાપુરી કાચી કેરી લીધી છે, જેનું વજન 650 ગ્રામ છે. છુંદો બનાવવા માટે એકદમ દળદાર અને કડક હોય તેવી કેરી પસંદ કરવી, જેથી તેનું છીણ પણ સારું ઉતરશે અને છુંદો આખા વર્ષ સુધી ખરાબ નહીં થાય. છાલ ઉતારતા પહેલાં મેં આ કેરીને પાણીથી બરાબર સાફ કરી લીધી છે અને કપડાથી કોરી કરી લીધી છે. એટલે હવે હું તેનું છીણ તૈયાર કરીશ. કેરીનું છીણ બનાવતા પહેલાં હું આ કેરીની છાલ ઉતારી લઈશ. કેરીની છાલ ઉતારતી વખતે થોડી જાડી છાલ ઉતારવી, કારણ કે જો તમે પાતળી છાલ ઉતારશો તો કેરીનો ઉપરનો ભાગ કડક હોવાથી છુંદો પણ ખાવામાં કડક લાગશે. રાજાપુરી કેરી સિવાય તમે કાચી વનરાજ, કેસર અથવા તો દેશી કેરીમાંથી પણ છુંદો બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં કેરીને છોલી લીધી છે અને તમે જોઈ શકો છો કે કેરી સરસ છોલાઈ હોવાને કારણે સફેદ જેવી દેખાઈ રહી છે. છુંદો બનાવવા માટે આપણે આ રીતે જ કેરી છોલવાની છે. છાલ ઉતારી લીધા બાદ હવે આપણે આ કેરીમાંથી છીણ પાડવાનું છે. છીણ પાડવા માટે મેં આવી મોટા કાણાવાળી ખમણી લીધી છે, જેમાંથી કેરીનું મોટું છીણ પડશે અને છુંદો પણ સારો બનશે. છીણ પાડવા માટે એક સ્ટીલની થાળી ઉપર ખમણી ગોઠવીને કેરીને આ રીતે ઘસવાની છે, જેથી છીણ પડવા લાગશે. કેરી કાચી અને સખત હોવાથી પહેલાં છીણ પાડતા થોડી મુશ્કેલી થશે, પણ તમે જેમ જેમ કેરી છીણતા જશો તેમ તેમ જલ્દી જલ્દી છીણ પડવા લાગશે. તો તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં કેરીમાંથી સરસ લાંબુ અને જાડું છીણ પડવા લાગ્યું છે. તો આ રીતે જ આપણે કેરીને ફેરવતા જઈને ગોટલીવાળો ભાગ છીણાઈ ન જાય તે રીતે કેરીનું છીણ તૈયાર કરી લેવાનું છે. તો અહીં મેં આખી કેરીને છીણી લીધી છે અને એકદમ સરસ છીણ તૈયાર થઈ ગયું છે. એટલે હું છીણને એક સ્ટીલની કઢાઈમાં કાઢી લઈશ. સાથે છીણમાં 1 ચમચી મીઠું અને અડધી ચમચી હળદર ઉમેરીશ. હળદર અને મીઠું ઉમેરવાથી કેરીમાં પાણી છૂટવા લાગશે અને તેથી ખાંડ જલ્દી ઓગળશે. છુંદો બનાવવા માટે મેં જે કેરી લીધી હતી તેનું વજન 650 ગ્રામ હતું. તેમાંથી છાલ અને ગોટલી નીકળી જતાં 500 ગ્રામ છીણ બન્યું છે. તો અહીં હું 500 ગ્રામ છીણની સામે 600 ગ્રામ દળેલી ખાંડ ઉમેરી રહી છું. દળેલી ખાંડ વાપરવાથી તે છુંદામાં જલ્દી ઓગળશે અને તેથી છુંદો પણ જલ્દી બનશે. અહીં જો તમે દેશી કેરીનો છુંદો બનાવતા હો તો તમારે ખાંડ થોડી વધુ ઉમેરવી પડશે, કારણ કે દેશી કેરી સ્વાદમાં વધુ ખાટી હોય છે, તેથી ગળપણ પણ વધારે જોઈશે.
તો અહીં મેં દળેલી ખાંડ ઉમેરી છે, એટલે ખાંડને છીણમાં મિક્સ થતાં ફક્ત 2 કે 3 જ મિનિટ લાગી છે અને ખાંડ પણ સરસ મિક્સ થઈને પાણી છોડવા લાગી છે. તો હવે હું આ કડાઈને ગેસ પર મૂકીશ અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને છીણને સતત હલાવીશ. અહીં આપણે છુંદાની એક તારની ચાસણી બને એટલી વાર સુધી છુંદાને કૂક કરવાનો છે. છુંદો બનાવતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. ફાસ્ટ ગેસ ઉપર છુંદાને કૂક કરવાથી છુંદાની ઘટ ચાસણી થઈ જશે અને તેનાથી છુંદો થોડો કડક બનશે, જે ખાવામાં સારો નહીં લાગે. તો અહીં મને છુંદાને હલાવતા લગભગ 5એક મિનિટ જેવું થઈ ગયું છે અને ખાંડનું પાણી પણ ધીમે ધીમે બળવા લાગ્યું છે અને છુંદો થોડો ઘટ થયો છે. એટલે હવે હું છુંદામાં અડધી ચમચી આખું જીરું ઉમેરીશ. અહીં જો તમે શેકેલા જીરાનો પાવડર ઉમેરશો તો પણ ચાલશે. સાથે 2 ટુકડા તજના અને 5એક ઇલાયચીને આગળથી સહેજ ફોલીને ઉમેરી રહી છું. જીરું, તજ અને ઇલાયચી છુંદાનો સ્વાદ અને સોડમ વધારશે. તેમ છતાં તમને આમાંથી કોઈપણ વસ્તુ સ્કીપ કરવી હોય તો તમે કરી શકો છો. ત્રણેય મસાલા ઉમેરી લીધા બાદ તેને બરાબર મિક્સ કરીને હલાવતા જઈ હજુ 5એક મિનિટ મીડિયમ ગેસ ઉપર છુંદાને કૂક કરીશું. તો 5એક મિનિટ હલાવ્યા પછી છુંદો થોડો ઘટ થયો છે અને ચાસણીમાં બબલ્સ બનવા લાગ્યા છે. એટલે હું છુંદામાંથી થોડી ચાસણી બાઉલમાં લઈને થોડીવાર ઠંડી પડે પછી ચેક કરી લઈશ. ચાસણી ચેક કરતી વખતે મેં ગેસ એકદમ ધીમો કરી દીધો છે. ચાસણી ઠંડી પડ્યા પછી અંગૂઠા અને આંગળીની વચ્ચે થોડી ચાસણી લઈને ચેક કરતાં ચાસણીનો એક તાર બનવા લાગ્યો છે. એટલે હવે હું ગેસની ફ્લેમ બંધ કરીને છુંદાવાળા બાઉલને નીચે ઉતારી લઈશ. છુંદો ઠંડો પડ્યા પછી ચાસણી હજુ થોડી ઘટ થશે. ગેસ પરથી નીચે ઉતાર્યા પછી છુંદાને થોડીવાર ઠંડો પડવા દેવાનો છે. તો થોડીવાર પછી આપણો છુંદો ઠંડો પડી ગયો છે, એટલે તેમાં હું તીખાસ માટે 1 ટેબલસ્પૂન કાશ્મીરી મરચું પાવડર ઉમેરીને બરાબર મિક્સ કરી લઈશ. મરચું પાવડર આપણે છુંદો ઠંડો પડ્યા પછી જ ઉમેરવાનું છે. જો ગરમ છુંદામાં જ મરચું ઉમેરીશું તો તે બળી જશે અને તેના કારણે છુંદાનો રંગ પણ કાળો લાગશે. કાશ્મીરી મરચું પાવડર એકદમ લાલ ચટક અને વધુ પડતું તીખું નથી હોતું, એટલે છુંદામાં કાશ્મીરી મરચું પાવડર જ ઉમેરવું, જેથી છુંદાનો કલર લાલ ચટક આવશે અને છુંદો વધુ પડતો તીખો નહીં બને. તો ફ્રેન્ડ્સ, અહીં મેં મરચું પાવડર પણ સારી રીતે મિક્સ કરી લીધું છે અને આપણો એકદમ લાલ ચટક અને રસદાર છુંદો પણ તૈયાર થઈ ગયો છે, જેને બનાવતા મને ફક્ત 10 જ મિનિટ લાગી છે. તો હું આ તૈયાર થયેલા છુંદાને એક સ્વચ્છ કાચની બોટલમાં ભરી લઈશ.
આ છુંદો ફ્રીજમાં મૂક્યા વગર બહાર પણ સારો જ રહે છે. જો તમે થોડી સાવચેતી રાખશો તો તેમાં બિલકુલ પણ ફૂગ નહીં આવે કે તે કાળો નહીં પડે. તમારે જેટલા છુંદાની જરૂર હોય તેટલો છુંદો નાની બોટલમાં કાઢી લેવો અને છુંદો કાઢતી વખતે ચમચી ભેજવાળી ન હોય તેનું પણ ધ્યાન રાખવું. આમ કરવાથી છુંદાની મોટી બોટલને તમારે રોજે રોજ ખોલવી નહીં પડે અને તેથી છુંદાને વારંવાર હવા નહીં લાગે, પરિણામે તમારો છુંદો આખું વર્ષ સુધી ખરાબ પણ નહીં થાય.